વેસ્ટર્ન રેલવે અધિક્ષક તરીકે અભય સોનીએ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. હાલમાં જ Gujarat સરકાર દ્વારા એકસો ને પાંચ જેટલા આઈપીએસ કક્ષાના અધિકારીઓની બદલી માટેનો ઓર્ડર કર્યો હતો, જેને ધ્યાનમાં રાખતા વેસ્ટર્ન રેલવે એસ.પી તરીકે અભય સોનીની બદલી થઈ હોય તેઓએ વિધિવત રીતે આજે ચાર્જ સંભાળ્યો છે. ગાર્ડ ઓફ ઓનરથી પહેલા તેમને સન્માનિત કરવામાં આવે અને ત્યારબાદ વેસ્ટર્ન રેલવે એસ.પી અભય સોની પહોંચ્યા મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવના દર્શન કર્યા, પૂજા કરી અને મહાદેવના આશીર્વાદ લીધા બાદ તેમણે વેસ્ટર્ન રેલવે એસ.પી તરીકેનો ચાર્જ સંભાળ્યો.
આજે હું એસપી વેસ્ટર્ન રેલવે તરીકે જવાબદારી લીધી છે. હું Vadodara માં છેલ્લા જે સાડા ત્રણ વર્ષથી, આશરે સાડા ત્રણ વર્ષથી કામગીરી કરતો હતો. આ અંગે Vadodara ના આસપાસની જે પરિસ્થિતિ છે આથી ઘણું બધું સમજમાં આવે છે અને હજુ પણ મારે જે એસપી રેલવે તરીકેનો જે કાર્યકાળ છે, આમાં Vadodara થી જે શીખવા મળ્યું છે આ કામમાં લેવું છું. અને રેલવે સ્ટેશન જેટલા પણ છે મારા કાર્ય વિસ્તારમાં, આમાં યાત્રીઓને કોઈ મુશ્કેલ ના પડે અને જાનમાલ અને જે માલ સામાન છે એની સલામતી રહે, સ્ટેશન ઉપર કોઈ પણ અસામાજિક તત્વો નો ત્રાસ ના રહે અને આવતા સમયમાં જે તહેવારો આવનાર છે આમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી યાત્રીઓને ના પડે, આ રીતે વ્યવસ્થિત બંદોબસ્ત કરવામાં આવશે. અને ભારતીય રેલ, આરપીએફ અને Gujarat પોલીસ વચ્ચે સારો સંબંધ રહે અને સારી રીતે કોર્ડિનેશન કરીને જે સમગ્ર રેલવે વ્યવસ્થા છે, યાતાયાત વ્યવસ્થા છે અને સુચારુ રૂપથી ચાલતી રહે, આ રીતે કરવામાં આવશે.